આજે મારે હીરા સોલંકી ને પરસોત્તમભાઈ સોલંકીના વખાણ કરવા પડે ના છૂટકે ભલે દુશ્મન દુશ્મન હોય કહી શકાય પણ પણ આપણે સામે મરદ હોય ને મરદ તો એને વખાણ કરવા પડે કે ભલે ભાઈડો હે પરસોત્તમભાઈ સોલંકી કેમ કે એની પાછળ સમાજની પાછળ ઉભો રહીએ એ પરસોત્તમભાઈ સોલંકી આવનારી ચૂંટણીમાં એવાને મત આપજો સમાજ જોઈને ના આપતા સમાજ માટે કોણ કામ આવે એને મત આપજોર દેવભૂમિ દ્વારકા જોઈ લીધું મિત્રો પરિણામ જોઈ લીધી શક્તિ કેટલા રાજકારણી આપણા કામ આવે આહિર સમાજના આજે મારે હિરા સોલંકી ને પરસોત્તમભાઈ સોલંકીના વખાણ કરવા પડે ના છૂટકે ભલે દુશ્મન હોય દુશ્મન તો ના કહી શકાય પણ આપણે લડત એની સામે લડ્યા પણ મરદ હોય ને મરદ તો એને વખાણ કરવા પડે કે ભલે ભાઈડો હોય પરસોતમભાઈ સોલંકી કેમ કે એની પાછળ સમાજની પાછળ ઉભો રહીએ એ પરસોત્તમભાઈ સોલંકી સમાજને જ્યારે જયારે જરૂર પડે ત્યારે હીરાભાઈ સોલંકી બધા ઉભા રહીએ વિમલભાઈ ચુડાસમા રાજેશભાઈ ચુડાસમા આપણા સમાજના કેટલા બોયલા આપણા સમાજના નેતા છે ને કેટલા બોયલા નકર ઘણાનું દિલ્હી સુધી હાલે એ તમને ખબર છે કે જાહેરમાં બોલ્યા હા બો કાને મને પોલીસ સ્ટેશને પકડ્યો ને ત્યારે અહીંયા એવું બોલ્યા પીઆઈ સાહેબ કે તું આ કે આ નેતાનું નામ લઈ અને એને બદનામ ના કરતો કેમ કે એને કોડી સમાજને વાંધો નથી પર્ટિક્યુલર હું કોઈ નેતાનું નામ નથી લેતો પણ મને એવું કહેવામાં આવ્યું અને મારી આઈડી ડિલીટ પણ આપણા નેતાના ઇશારે કરવામાં આવી છે એ હું ચોખવટ કરી દઉં મને પક્કી માહિતી આવી ગઈ છે આપણા નેતાના ઈશારે ઈશારે અમીર બરાડી ની આઈડી ગઈ છે હવે તમારે નક્કી કરવાનું છે કે એને મત આપવો આયર સમાજ જોઈન મત ના આપતા આપણા સમાજને કોણ કામ આવે ને એને મત આપજો પછી કોઈ પણ જિલ્લામાં આપણો ઊભો હોય સમાજ માટે લડે ને એવો આપણે ભાઈડો માણા જોઈએ છે સમજાઈ ગયું અને નવા યુવાનોને તક આપવી જરૂરી છે નવા યુવાનો જે સમાજ માટે કંઈક કરવા માંગે છે અને હું તો કહું હીરાભાઈ સોલંકી પરસોત્તમભાઈ સોલંકી જેવા નેતાની જરૂર છે આપણા સમાજમાં કે આમ ઉભો રહીએ કદાચ આપણા દીકરાનો ક્યાંક વાક હોય ને વાક તો એ બે શબ્દો તો કીએ જ ઉભો રહીએ હામો એવા કેટલા મરજ છે આપણે નેતામાં બહુ દુઃખ થયું મને આજ બહુ હારી જાઉં કદાચ લડત આપણે હારી જાય તો વાત દુઃખ નથી એટલું મને પણ સમાજ માટે લડ્યા કેટલા હવે આવનારી ચૂંટણીમાં એવાને મત આપજો સમાજ જોઈને ના આપતા સમાજ માટે કોણ કામ આવે એને મત આપજો આહિર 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 એ બધું બંધ કરો કોઈ કેટલા કામ આવે બધું જોઈ લીધું આયર સમાજ ને કામ કોણ આવે કોણ આયર સમાજના પડખે ઉભોરીએ કોણ ભાઈડો છત્રી છાતી વર સામે બોલે આજ મારે હીરાભાઈ સોલંકી ને પરસોત્તમભાઈ સોલંકીને મારે વખાણ કરવા અને ભાઈડો દુશ્મન હોય ને દુશ્મન ભાઈડો હોય ને ભાઈડો એને વખાણ તો કરવા જ પડે ભાઈડો માણસ ઉપર શુધન ભાઈ સમાજનો ટેકો છે અને એને એકેના પિન્ટુના કે શૈલેષ મેયર કે પછી ઉમેશના કોઈને આઈડી નથી ગયા એ બોલતા હતા સમાજ માટે ઘણા ગાળો બોલતા હતા એને આઈડી નથી ગયા કોડી સમાજના પણ અમીર બારાડીને આઈડી ગયું એ પણ આપણા નેતાના હિશારે હવે તમારે નક્કી કરવાના આપણે નેતા કેવો રાખવો હવે કાઢો બહુ થયું કાઢવાને નવાને જ તક આપો નવા આયર યુવાનોને તક આપો આ બધું બહુ થયું કાઢો આને સમાજમાં પરિવર્તન જરૂરી છે અને ભાઈડા નેતા રાખવાના સમાજ માટે લડે એવા જાહેર માં બોલે એવા આપણા ધારાસભ્ય ટોટલ મારો તો અગિયાર નો આંકડો હોય દિલ્હી ડગી જાય એક થાવ તો પણ પોતાના રોટલા શેકવા માંથી ઊંચા આવે તો બધાને પોતપોતાની ઐશ્વર આરામમાં છે પોતપોતાનું બસ કરે ક્યાંય સ્વરસ જોય છે સમાજના દીકરા માટે ક્યાંય કોઈ લડતા નથી હવે તમારે નક્કી કરવાનું છે તમારે મત કોને આપો તમારો કિંમતી મત એને જ આપો જે સમાજ આહીર સમાજને કામ આવે ના કે આપણા સમાજને સમાજ સમાજ બહુ થયું કામ આવે ને એને મત દેવાને પછી પરસોતમભાઈ સોલંકી અહીં ઊભું હોય ને તો એ મત દેવાનું મન થાય આપણે એ ભાઈડો માણા લઈડો તો ખરી સમાજ માટે ઊભો તો ખરી પાછળ ના આવા નેતા જોઈ ભલા માણા

હોય એટલે નહી લડી મરે એવા નેતાની જરૂર છે વધારે બોલતો નથી બધા સમજી જાજો બરાબર અને હીરાભાઈ પરસોત્તમભાઈ આ લડત ખુબ સારી લીડા અને સેલ્યુટ છે તમને બે ને આવો દ્વારકા મળજો અમીર બરાડીનું ચલો જય દ્વારકાધીશ